સો હેલો ગાઈસ, હું છું જયદીપ અને હું આજે પાછો ઉપડી ગયો છું સંતરામપુર રવેડીના મેળામાં. હું અને મારા કાકાના છોકરાઓ અને મારા જીજાજી. અને પહેલા વિડીયોથી મને પચાસ સબસ્ક્રાઈબર મળ્યા છે, એના માટે દિલથી કહું છું કે thank you so much. આવો સપોર્ટ કરતા રહેજો અને આ બી મારા વિડીયોને એટલો સપોર્ટ કરજો અને જોવો અને એન્જોય કરો મારા વિડીયોને.
कातिल भी हूँ, सबके दिलों में शामिल भी हूँ।
મેળામાં પહોંચી ગયા અને ચટગોળમાં બેસવાનું હતું તો થોડી ચર્ચા કરી લીધી કોણ કોણ બેસતું. મારા જીજાજી ના કહેતા હતા અને હું અને મારા બે કાકાના છોકરા બેસવાના હતા અને એક બીજા મોટા ભાઈ આવ્યા હતા એ બી ના કહેતા હતા, કેમ કે એ લોકોને ડર લાગે છે. પછી મારો ભાઈ તૈયાર થઈ ગયો અને એ તો ખુશી ખુશીમાં કેવો ચડવા લાગ્યો તમે જોઈ શકો છો. અને અંદરનો વિડીયો તમને બતાવું તો તમે હસી હસીને થાકી જશો. જોજો એને કેટલી થાય છે, સમજી જાઓ હવે તમે. Enjoy to video.
मेरा कसूर वादों से अपने मुकरता नहीं, मरने से मैं कभी डरता नहीं।
ચટગોળમાં બેસી ગયા અને તમે હવે જોઈ શકશો કે મારા કાકાના છોકરો મતલબ મારા નાના ભાઈની હાલત કેવી થાય છે, જુઓ.
वादों से अपने मुकरता नहीं, मरने से मैं कभी डरता नहीं।
हेलो,
मैं बादशाह के बारे में
અને તમે જોઈ શકો છો કે મેળો કેવો જોવાય છે નાઇટમાં અને બહુ પબ્લિક સંતરામપુર મેળામાં આવે છે.
ત્યાંથી ઉતરી ગયા અને ચાલવા લાગ્યા ઘર માટે. પણ તમે જોઈ શકો છો કે સંતરામપુરમાં પબ્લિક કેટલી આવે છે મેળામાં અને કોણ કોણ લોકો સંતરામપુરમાં મેળામાં આવે છે, કોમેન્ટ કરજો યુટ્યુબમાં બી.
सामने तक तो ताज, अंदाज मेरा सबसे जुदा, मैं बादशाह का बादशाह, सपने सजाना हंसना हंसाना, बस यही मेरा कसूर, वादों से अपने मुकरता नहीं, मरने से मैं कभी डरता नहीं।
માંડ માંડ ભીડમાંથી નીકળી ગયા અને તમે જોઈ શકો છો કે સંતરામપુરમાં બહુ પોલીસવાળા મૂકેલા છે, જેમ કે મતલબ મેળામાં કોઈ દુર્ઘટના ના ઘટે એના માટે. પછી પહોંચી ગયા ગાડીમાં અને ગાડીમાં પહોંચ્યા એટલે એટીટ્યૂડવાળું સોંગ ચાલુ કરી દીધું અને તમે જોઈ શકો છો કે આ બંને તો થાકી ગયા છે. પછી અમે પહોંચી ગયા ઘરે અને આવા મારા બીજા વીડિયો જોવા માટે મને સબસ્ક્રાઈબ કરી દેજો અને મારો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. મિલતે હૈ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.